ક્રાઈમ બ્રાંચની ટીમે પાંડેસરામાંથી 60 લાખના હાઇબ્રિડ ગાંજાની સાથે બેને પકડી પાડ્યા હતા. પોલીસે 1 કિલોના 30 લાખ લેખે 59,55,000નો ગાંજો, બે મોબાઈલ ફોન, રોકડ રકમ મળી કુલ 59,70,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ક્રાઈમ બ્રાંચની ટીમે પેટ્રોલિંગમાં હતી ત્યારે પીએસઆઈ પ્રવેશસિંહ પઢિયાર અને તેમની ટીમને બાતમી મળી હતી કે પાંડેસરાના પિયુષ ઉર્ફે કલ્લુ હાઇબ્રિડ ગાંજાનો ધંધો કરે છે અને આદિત્ય નામનો યુવક તેને ગાંજાની ડિલિવરી કરવા પાંડેસરા એલઆઈજી ગુજરાત હાઉસિંગ આવાસના ધાબા પર આવવાનો છે. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે અહીં દરોડા પાડ્યા હતા, જ્યાં બે યુવકોને આ બાદ પકડી લેવાયા હતા. ક્રાઇમ બ્રાન્ચે પારદર્શક પ્લાસ્ટિકની થેલી લઈને ઉભેલા આદિત્ય ઉર્ફે આદિ યોગેન્દ્રસિંહ અને રેક્ઝિનનો થેલા સાથે પકડેલા પિયુષ ઉર્ફે કલ્લુ ઉર્ફે શ્રેયાંશ ગુલાબ પટેલની ધરપકડ કરાઈ હતી. પ્લાસ્ટિકની થેલીમાંથી માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. રેક્ઝિનના થેલામાંથી પણ ગાંજો મળી આવ્યો હતો. એફએસએલની ટીમે પણ માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો હોવાની પુષ્ટિ આપી હતી. ક્રાઇમ બ્રાન્ચે 1 કિલો 985 ગ્રામ હાઇબ્રિડ ગાંજો કબજે લીધો હતો. 1 કિલોના 30 લાખ લેખે 59,55,000નો ગાંજો, બે મોબાઈલ, રોકડ રકમ મળી 59,70,000નો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. પ્રાથમિક પૂછપરછમાં યુપીના આઝમગઢના અનંત યાદવ પાસેથી હાઇબ્રિડ ગાંજો સુરતમાં છૂટક વેચાણ કરવા લાવ્યા હોવાની તેઓએ કબૂલાત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે એનડીપીએસ એક્ટ અન્વયે ગુનો નોંધી આદિત્યસિંહ અને પિયુષ પટેલની ધરપકડ કરી ગાંજો સપ્લાયર અનંત યાદવને વોન્ટેડ જાહેર કરાયો હતો.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા No Drug in Surat City અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રગ વેચનાર માફિયાઓ વિરુદ્ધ સતત એમના ઉપર સર્વેલન્સ રાખી અને એમને શોધી શોધીને કેસ કરવામાં આવી રહ્યા છે. એ જ અભિયાન અનુસરવા અન્વયે કાલ સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર RI Jadeja અને એની ટીમને એક માહિતી મળી હતી કે પાંડેસરા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના એલઆઈજી ક્વાર્ટર્સના ધાબા ઉપર જે હાઇબ્રિડ ગાંજો છે, ઓજી તરીકે જે ઓળખાય છે, એની એક ડિલિવરી થનાર છે. અને આ બાતમી અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પંચો સાથે, સરકારી પંચો અને સાથે લઈ એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સફળતાપૂર્વક રેડ કરતા બે ઇસમો પકડી પાડવા આવ્યા હતા, જેમાં એકનું નામ આદિત્ય ઉર્ફે આદિ યોગેન્દ્રસિંહ, જે રહે છે ત્યાં હાઉસિંગ બોર્ડ પાંડેસરામાં જ અને મૂળ રહેવાસી છે ફૂલપુર યુપીનો. અને સેકન્ડ જે માણસ પકડાણો પિયુષ ઉર્ફે કલ્લુ ગુલાબભાઈ પટેલ, એ પણ ત્યાં હાઉસિંગ બોર્ડમાં જ રહે છે અને મૂળ રહેવાસી છે રાજવાડા યુપી એમપીનો. આ બંનેના કબજામાંથી 2 કિલો જેટલું ઓજી એટલે કે હાઇબ્રિડ ગાંજો મળ્યો હતો, જેની અંદાજિત કિંમત 60 લાખ રૂપિયા થાય છે. અને આ બંને આ હાઇબ્રિડ ગાંજો વેચવાનો પ્રયત્ન કરતા હતા, એ દરમિયાન બંનેને પકડી પાડવામાં આવ્યા છે.
આ લોકોની પૂછપરછ દરમિયાન આ ક્યાંથી લાવવામાં આવ્યો છે, કોને આપવાના હતા, એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે. આવી રીતે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ઓજીનો બસ 2 કેજી જેવો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને નજીકના સમયમાં આની સાથે સંકળાયેલા અન્ય લોકોની પણ પૂછપરછ કરવામાં આવશે અને ધરપકડ કરવામાં આવશે. ક્યાંથી લાવતો હતો, કેટલા સમયથી લાવતો હતો, એ તમામ બાબતો ઉપર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ ચાલી રહી છે.
સર, પકડાયેલા આરોપીના આગળ કોઈ ગુનાહિત ઇતિહાસ હોય?
અત્યાર સુધી જે બંને આરોપી પકડાયેલા છે એની પૂછપરછમાં કોઈ એનો ગુનાહિત ઇતિહાસ મળી નથી આવ્યો, પણ એમની પૂછપરછ બંનેની ચાલુ છે.